ગુજરાતમાં બે વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીતેલા બંને ઉમેદવારોની વિધાનસભા ખાતે શપથ ગ્રહણ વિધિ યોજાઈ હતી, જેમાં કડી બેઠક પરના ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા ધારાસભ્ય તરીકે શપથ લીધા. ઓગણીસ જૂન ગુજરાતની બે વિધાનસભા બેઠકો કડી અને વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિસાવદરથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને કડી બેઠક પરથી ભાજપ નેતા રાજેન્દ્ર ચાવડા વિજેતા થયા હતા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વિધાનસભા ખાતે KadiVidhansabha મત વિસ્તારના નવનિયુક્ત ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાને ધારાસભ્ય તરીકે શપથ ગ્રહણ કરાવ્યા હતા. આ વેળાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટાયા તે દિવસથી બાવીસમા દિવસે આ બંને જનપ્રતિનિધિઓને વિધાનસભામાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પદ ગોપનીયતાના દાયિત્વ અંગેના શપથ લેવડાવ્યા. આ સાથે જ એકસો ને એંસી ધારાસભ્યોની જેમ આ બંને નવોદિત એમએલએના પણ પગાર ભત્તાનું મીટર શરૂ થઈ જશે.
કાર્યકર્તાઓ સાથે આવી અને શપથ ગ્રહણ કર્યા. અમે વિધાનસભાની અંદરના જે અમારા વિસ્તારના જે કાર્યો છે તેને પ્રથમ પ્રાયોરિટી આપી અને એનું કામ કરીશું. કાર્યો તો હવે ઘણા છે, એ તમામ કાર્યો આવશે મારી સમક્ષ, મારી સમક્ષ જે કાર્યો આવશે તેને હું પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ.
ઓકે ઓકે સાહેબ, આવી જાઓ.
કડીમાં અમારા એસસી સમાજના, દલિત સમાજના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે એમનું દુઃખદ અવસાન થતા પેટા ચૂંટણીનો જે અમે સામનો કર્યો એમાં રાજેન્દ્રભાઈ ચાવડાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી અને કડીના તમામ મતદારોએ લગભગ ચાલીસ હજાર કરતા પણ વધારે મતથી એમને જીતાડી અને વિધાનસભામાં મોકલ્યા છે. કડી વિધાનસભાની અંદર ઘણા બધા વિકાસના કામો પણ થયા છે. એ દોરને આગળ વધારતા અમારા રાજુભાઈ પણ અમારા સૌ ધારાસભ્યો મિત્રો સાથે એ કામ બાકીના સમયમાં, બાકીના અઢી વર્ષમાં એ પૂરા કરશે એની મને ખાતરી છે. પરંતુ સાથે સાથે હું એ પણ કહું, અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક દલિત ધારાસભ્યને એવી રીતે મહેસાણા જિલ્લાએ ઉચક્યા છે, કડીએ ઉચક્યા છે અને ગુજરાતે ઉચક્યા છે, અને ત્યાંથી પણ આપના ઉમેદવાર હતા અને ચાર હજાર કરતા પણ ઓછા મતે ડિપોઝિટ ગુમાવી ચૂક્યા છે. એટલે સ્વાભાવિકપણે જે પ્રકારનો ઉન્માદ અને જે રીતની આક્ષેપબાજી થઈ રહી છે એને કડીમાંથી યોગ્ય જવાબ જનતાએ આપ્યો છે. ગોપાલભાઈને રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ કહ્યું નથી અને સરકાર એ કહેતી પણ નથી. લોક ચુકાદો જ્યારે આવ્યો હોય ત્યારે બાકીનો સમય પોતાના વિધાનસભા વિસ્તાર માટે એને કામ કરવું જોઈએ. બાકીના અઢી વર્ષ એમની પાસે છે. વિસાવદરની જનતાની જે આશાઓ અને અપેક્ષા છે, અમે આશા રાખીએ કે એ પણ એ વિસાવદરની જનતાની આશાઓ, અપેક્ષાઓ પૂર્ણ કરી અને ચૂંટણી ક્યાં દૂર છે, બે હજાર સત્યાવીસની અંદર અઢી વર્ષ પછી સામાન્ય ચૂંટણી આવશે એટલે ગુજરાતની જનતા એને બરાબર ચુકાદો આપશે.